ઈ 9-9 મહિના માના ઉદરમાંથી ઘડથોલ્યા ખાઈને જે દીકરો જન્મે અને સમજવા શીખે ત્યાં સુધી ધાવણના ઘૂંટડા ભરે અને હિંચકાવતી મા એમ કહેતી હોય કે આભમાં ઉગ્યો ઈ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બા. એ જી આભમાં ઉગ્યો એ ચાંદલો ને જીજાબાઈને આવ્યો બાળ રે, જીજાબાઈને આવ્યો બાળ. બાલુડાને માત હી જોડે ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીના મા જીજાબાઈ ગુજરી ગયા. માણસોએ આવીને એમ કીધું કે શિવાજી, તમારા માતૃશ્રી જીજાબાઈ ગુજરી ગયા છે. હાથમાંથી હથિયારો પડી ગયા અને પથ્થરમાં માથા પછાડતા પછાડતા શિવાજી રોવા માંડ્યા હતા સાહેબ, કે હવે મને છત્રપતિ શિવાજી ઘણા કહેશે, મને મહારાજ શિવાજી પણ ઘણા કહેશે, પણ શિવા હોઈ જાય કેનારી હોઈ ગયો, મારી માનો તુકારો હોઈ ગયો. હે પણ મોટા મોટા કરીને માન તારે ખોળેથી કહતા કર્યા, પણ ખોળો ખૂંદવાને એ અમને કરીને બાળક કાગડા. એ જ પેટમાં પોટીને સાંભળેલી બાળ રામ લક્ષ્મણની એ વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી, શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલા.